આજે તાપી માતાના જન્મદિવસ પ્રસંગે સુરત શહેરની જનતા નાનપુરા ઓવારા પર ઉમટી પડી છે. આજે તાપી માતાની આરતી કરીને હું ધન્યતા અનુભવું છું. આજે તમામ શહેરના કોર્પોરેટરો, ડેપ્યુટી મેયર, સાંસ્કૃતિક સમિતિના ચેરમેન, દંડકશ્રી સૌ અહીંયા ઉપસ્થિત રહીને, આપણા ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહીને આજે તાપી માતાનો આરતીમાં લાભ લીધો અને પૂજા અર્ચના કરી. હું ફરી આજે તમામ સુરતવાસીઓને તાપી માતાના જન્મદિવસ પ્રસંગે શુભેચ્છા પાઠવું છું.
વ્રજેશ ઉનડકટ. આજે પુણ્ય સલીલા માં તાપી માતાનો જન્મદિવસ છે અને આજે સૌ સુરતીઓ ધામધૂમપૂર્વક આજે મા તાપી માતાનો પ્રાગટ્ય દિવસ મનાવી રહ્યા છે. કહેવામાં આવે છે કે ગંગાજીનું સ્નાન કરવાથી, નર્મદાજીના દર્શન કરવાથી, યમુનાજીનું પાન કરવાથી અને તાપી માતાના સ્મરણ માત્રથી આજે આપણે પાપના નાશ થાય છે. એવા જ આપણા યમુનાજીના બેન અને શનિ મહારાજના બેન એવા સૂર્યપુત્રી તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ છે, ત્યારે સૌ સુરતીઓ આજે ધામધૂમપૂર્વક આજે ચુંદડી મનોરથ હોય, પૂજન અર્ચન હોય અને હજારોની સંખ્યામાં નાવડીઓ ઉપર આજે ભાવિ ભક્તો દ્વારા મા તાપીનું આજે આજે અહીંયા ધામધૂમપૂર્વક અહીંયા મનાવવામાં આવી રહ્યો છે.
ધર્મેશ વાણિયાવાલા, દંડક શાસક પક્ષ, સુરત મહાનગરપાલિકા. આજે જે સુરત શહેર જે તાપી માતાના નામે પ્રસિદ્ધ છે, પ્રચલિત છે, જે ઓળખાય છે કે તાપીના સ્મરણે અને તાપીના આશીર્વાદથી આજે સુરત શહેરમાં જે વિકાસ થયો છે, એ વિકાસના અનુસંધાન આજે જે સુરત શહેરનું પબ્લિક અહીંયા ઉમટી પડ્યું છે. અનેક ઓવારા ઉપર તાપી માતાનો પ્રાર્થના, તાપી માતાની પૂજા કરવામાં આવે છે, આરતી કરવામાં આવે છે અને અનેક ઓવારે હમણાં જ હાલમાં જ સામેના એક ઓવારે ચૂંદડીનું પણ આપણે આપણે તાપી માતામાં વિસર્જન કરવામાં આવ્યું, ઓળાવવામાં આવી. અહીં આ ઓવારે, નાવડી ઓવારે અત્યારે આપણે ઊભા છીએ અને અલગ અલગ જગ્યા ઉપર દરેક અહીંયાના ભક્તો, ભાવિ ભક્તો અહીં મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો અને તે લોકો ધાર્મિક લાગણી એટલે કે સુરતના રહેવાસીઓ તાપી માતાને માની રહ્યા છે, એમના સ્મરણ કરી રહ્યા છે અને એમની પૂજા કરી રહ્યા છે અને આપણે આ ચૂંદડી ઓળાવવાનો પણ કાર્યક્રમ અહીં કરવામાં આવ્યો છે.
Reshma Lapsiwala, corporator, ward number તેર.
આજે કઈ જગ્યા, આજે શું શું પ્રોગ્રામ છે?
તાપી તાપી મહાતાપી, તાપી પાપ નિવારણી, અષાઢે જન્મ સપ્તમી, સૂર્યપુત્રી નમસ્તુભ્યમ. આજે નાવડી ઓવારે તાપી માતાના તટે આજે તાપી માતાની જન્મ સાતમ નિમિત્તે આજે સમગ્ર સુરત શહેરના નાગરિકો અહીં તાપી માતાને આરતી કરવા અને પૂજા અર્ચના કરવા માટે ભેગા થયા છે. અને જે આજે ધાર્મિક માહોલ દેખાઈ રહ્યો છે, જે રીતની આપણે અત્યારે લોકોને જોઈ રહ્યા છે, ખૂબ જ આનંદ થાય છે અને લોકો તાપી માતાને જન્મદિવસની શુભકામના પાઠવવા માટે અહીં એકત્રિત થયા છે.